મેં બકરા હું બકરા. નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે નીકળી ગયા છે ભાઈ ભવનાથ ડેમ જોવા માટે. અત્યારે અમે મઉના રસ્તા પર ઊભા છીએ, કારણ કે ભાઈ જોરદાર વરસાદ આવી ગયો છે અત્યારે અચાનક. હું, વિક્રમભાઈ, હાર્દિકભાઈ ત્રણે બાઇક ઉપર આવ્યા છે, એટલે રસ્તાના કારણે ભાઈ છત્રી લઈને અમારે રસ્તામાં ઊભું રહેવું પડે છે. વિક્રમભાઈ, શું લાગે છે, આજે જોવા મળે કે નહીં મળે?
બોલો.
લે ડેમ મળે ને?
મળે ને? હા,
હા તો બરોબર.
બહુ ઠંડી પડી હે.
ઠંડી નહીં પડી લે માર ભાઈ, વરસાદ પડે તો વરસાદ.
અચ્છા,
અચ્છા, હા,
આપડે છે જવું? હા
આપણે જવાનું છે ભવનાથ ડેમ જોવા માટે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આજના બ્લોગમાં જોરદાર મજા આવવાની છે. જો કે વરસાદ થોડો રોકાઈ જાય પછી આપણે આગળ વધીએ, એટલે બ્લોગમાં બન્યા રહેજો મારા ભાઈઓ, એન્ડ સપોર્ટ જરૂરથી કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
તો મિત્રો ભાઈ વરસાદ તો રહી ગયો છે, એટલા માટે અમે આગળના રસ્તે ચાલ્યા ગયા છે ભાઈ. અને તમે પાછળ જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું વાતાવરણ થઈ રહ્યું છે. એટલું સુંદર મજાનું વાતાવરણ થઈ રહ્યું છે કે ભાઈ બહુ મજા આવી રહી છે અમને તો.
સ્વર્ગીય વાતાવરણ છે
હા, સ્વર્ગીય જાણે પરમધામમાં અમે ચાલતા હોય ધીમે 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 ધીમે. હા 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 હા, શું વાતાવરણ છે વિક્રમભાઈ,
એવું લાગી રહ્યું છે અહીંયા.
હા, મજા આવે છે.
કેવી મજા આવે છે? ઓય, એક વખત આવેલો ખરો તું?
ના ના.
નથો આવ્યો ને? તો મિત્રો તમે પાછળ જોઈ શકો છો ભાઈ, નાના મોટા અત્યારે તો બોરા ભરાઈ રહ્યા છે. એન્ડ અત્યારે એટલો બધો વરસાદ આવ્યો નથી, એના કારણે પાણી થોડું ઓછું છે. બાકી બધા અહીંના જે લોકો હોય છે કહેતા હોય છે કે ભાઈ જ્યારે ભરપૂર પ્રમાણમાં વરસાદ પડે ત્યારે આખો ડેમ ભરાઈ જતો હોય છે અને વચ્ચે ખાલી Bhavnath mandir રહેતું હોય છે. તો ચલો ભાઈ આપણે આગળ વધીએ અને ભાઈ જોઈએ કે મંદિર કેવું છે અને શું શું છે. તો ગાઈઝ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં તમને બહુ મજા આવશે. તો મિત્રો થોડું અમે ચાલ્યા પણ અહીંયા સરસ મજાનો નજારો છે. તમે પાછળ જોઈ શકો છો ભાઈ, ઘેટા બકરા ચરી રહ્યા છે, એમને જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. અને તમે સામે પેલું જોઈ શકો છો તે ભાઈ મઉ ગામ છે. જો કે અમે ભાઈ છે ને આપણે મઉ ગામનો જે રસ્તો ખરો ઓલા રસ્તાથી અમે આવ્યા હતા, તો લગભગ મઉ ગામથી અહીંયા ભવનાથ સુધીનું પાંચ કે છ કિલોમીટર જેટલું અંતર રહે છે. અને બાજુમાં એક સુનસર ધોધ કરી પણ છે, પરંતુ અત્યારે હાલ એટલો બધો વરસાદ નથી પડ્યો, એના કારણે સુનસર ધોધ અત્યારે બંધ છે. તો ચલો ભાઈ આપણે આગળ વધીએ અને આગળ બીજું બધું જોઈએ. અહીંયા દૂર દૂરથી પર્યટકો આવી રહ્યા છે, સરસ મજાના ફોટોશૂટ કરી રહ્યા છે, કારણ કે અહીંયા વાતાવરણ પણ એટલું મસ્ત છે, લોકેશન પણ એવું બઢિયા લોકેશન છે. જુઓ ભાઈ, પહેલા મારો ખાલી ખાલી ફોટો પાડો હાર્દિકભાઈ.
તો મિત્રો જુઓ દેડકું,
શું ચાલે હાર્દિકભાઈ? અરે આ દેડકું છે હાર્દિકભાઈ, નાનામાં નાનું દેડકું, દેડકાનું બચ્ચું પકડી ગયો ભાઈ.
જુઓ જુઓ મિત્રો,
અલા,
એકદમ નાનો દેડકું છે. કેવું છે?
એકદમ નાના દેડકાનું બચ્ચું મળી ગયું છે ભાઈ. તો મિત્રો ફાઇનલી ભાઈ ગેટની બહાર આવી ગયા છે અને જો કે અહીંયા લગભગ આપણા સાબરકાંઠા અરવલ્લીની આજુબાજુમાં પણ લોકો ભવનાથ મંદિરથી ઓળખતા હોય છે, પણ અહીંયા એને ખબર પડી તો ભાઈ ભુવનેશ્વર મહાદેવ મંદિર લખેલું છે. તમે જોઈ શકો છો ભાઈ બોર્ડ ઉપર. શું કેવું હાર્દિકભાઈ?
હા.
હા,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓ નમઃ શિવાય.
ચલો મિત્રો આપણે અંદર જઈએ. તો મિત્રો ભુવનેશ્વર મહાદેવ મંદિરના અંદર અમે આવ્યા, દર્શન કર્યા, પરંતુ ભાઈ અંદર છે ને ભાઈ કેમેરા અંદર લઈ જવાની મનાઈ છે, અંદર તમે શૂટિંગ ના કરી શકો. પરંતુ અહીંયા બહાર ભાઈ સરસ મજાના કબૂતર દાણા ખાઈ રહ્યા છે, બહુ મજા આવી ભાઈ, આનંદ થયો. અહીંયા સારામાં સારું કહેવાય પંખીઘર બનાવેલું છે. ચલો ભાઈ આપણે આગળની વસ્તુ બધી એક્સપ્લોર કરીએ. અહીંયા નાના મોટા બધા શંકર ભગવાનના મંદિર આવેલા છે. તો અહીંયા ભાઈ ભુવનેશ્વર મહાદેવ મંદિરમાં સારામાં સારી ફેસિલિટી થઈ રહી છે. જો કે પાણીની પરબ પણ છે, ગાયો માટે પણ સારામાં સારી ફેસિલિટી છે ભાઈ, ગાયો કે ઘાસચારો નાખતા હોય છે. અને તમારા મંદિરનો ઇતિહાસ જાણવો હોય તો આ પાણીની પરબના પાછળ એક્ઝેક્ટ પાછળ જ તમે આખું આખું બોર્ડ મારેલું છે કે ભાઈ કઈ રીતનો ઇતિહાસ છે ભુવનેશ્વર મહાદેવ, કઈ રીતે મંદિર બન્યું, શું છે, એ પૂરેપૂરો ઇતિહાસ પાછળ જ છે. તો તમે જ્યારે પણ આવો ત્યારે આ ઇતિહાસ જોઈ લેજો અને જાણી લેજો. તો અહીંયા ભવનાથ મંદિરના પાછળ પણ ભાઈ સરસ મજાનો કુંડ આવેલો છે. જો કે એના અંદર માછલો આવે છે, બધા જળચર પ્રાણીઓ હોય છે, હાફ ને એ બધું તમે જોઈ શકો છો. વિક્રમભાઈના નજીકથી જોઈ રહ્યા છે પેલી બાજુ. તો મિત્રો ભાઈ પાછળ ભુવનેશ્વર મહાદેવનું મંદિર છે અને એના પાછળ ભાઈ સરસ મજાનું વાતાવરણ થઈ રહ્યું છે, એકદમ કુલ વાતાવરણ. તમે પાછળ નાના મોટા બધા ડુંગર જોઈ શકો છો.
જાણે લાગે છે કે મિની કેરળમાં આવી ગયા હોય.
હા, આપણા ગુજરાતનું ‘Mini Keral’ કહી શકાય, કારણ કે એટલું સરસ મજાનું વાતાવરણ છે. પાછળ ઘેટા બકરા બધા ચરી રહ્યા છે, બકરું તે કેને જ દેખાતું લે, ઓનલી ફોર બધા ઘેટા ચરી રહ્યા છે, એટલે બહુ મજા આવી રહી છે ભાઈ જોવાની.
બકડું
ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, દૂર દૂર સુધી પાણી દેખાઈ રહ્યું છે અને એના પાણીના પાછળ બધા ડુંગરા દેખાઈ રહ્યા છે. અને અત્યારે વાતાવરણ એટલું, હા, લીલો લીલો ઘાસચારો અને અમે પણ બધા લીલાછમ થઈ ગયા છે, એટલી મજા આવી રહી છે ને મિત્રો.
લીલો ઘાસચારો છે, એકદમ લીલું વાતાવરણ છે.
તમે પણ આ લોકેશનમાં જરૂરથી વિઝિટ કરજો. જો કે અત્યારે હાલ એટલો બધો વરસાદ પડ્યો નથી, એના કારણે બધું આ ખાલે ખાલે છે. બાકી જ્યારે ભરપૂર પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે તો ભાઈ આખો ડેમ ભરાઈ જાય છે, અહીંયા તો કોઈ આવી જ ના શકે. શું કહેવું?
હા,
સાચી વાત છે.
હે, અને કેવું લાગે છે હાર્દિકભાઈ તમને અહીંયા આવીને?
બહુ જ સરસ લાગે છે, અહીંયા મજા આવે છે. ટૂંકમાં કે અહીંયા ફરવા લાયક સ્થળ છે એક આપણા સાબરકાંઠાનું.
સાબરકાંઠાનું, સાબરકાંઠામાંથી અરવલ્લીમાં આવે છે અત્યારે. હા, ભુવનેશ્વર ભવનાથ, લોકો આ ભવનાથ તરીકે પ્રખ્યાત છે. આખા ગુજરાતમાં લોકો ભવનાથ તરીકે જાણતા હોય છે, પરંતુ અહીંયા આવીને એમને ખબર પડી કે આ તો ભુવનેશ્વર કહેવાય છે. અહીંયા ભુવનેશ્વર મહાદેવનું મંદિર છે.
અહીંયા અહીંયા આવ્યા બાદ તમને એક અલગ જ અનુભવ થશે,
હા, અલગ જ અનુભવ થશે.
હા,
કારણ કે અમે અહીંયા આવ્યા તો અમને એવું લાગે છે કે અમે જાણે કોઈ સ્વર્ગમાં પહોંચે એવું લાગે છે.
હા વિક્રમભાઈ, તમને કેવી મજા આવી અહીંયા આવીને?
મને તો એવું લાગે હે ને, આપણે હોય તો બકરો હી બહુ
હા, બકરો તો રસ્તામાં જોર લાગ્યું ને?
જોર લાગ્યું. હા,
તો મિત્રો તમે પણ આ લોકેશનની વિઝિટ કરજો, કારણ કે સરસ મજાનું ઘાસચારો છે, પથ્થર છે નાના મોટા, ને દૂર દૂર સુધી પાણી દેખાઈ રહ્યું છે અને ડુંગરા પર એટલા સરસ મજાના વાદળા જાણે ડુંગરને અડી ગયા હોય ને એવું એવું સરસ મજાનું બધું દેખાઈ રહ્યું છે.
આ તો એવું લાગે હે ને મને, આ તો મિની પાવાગઢ હ.
હા, <laughs> ગુજરાતનું Mini Keral.
Yes.
Yes.
વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, વિક્રમભાઈ પણ ફોટો પાડી રહ્યા છે, જુઓ, કારણ કે મેં એમને મારો ફોન આપ્યો છે અને મને ખબર છે કે એ સારામાં સારા ફોટોગ્રાફર છે, એટલા માટે મેં એમને ફોન આપ્યો છે. ને જો ફોટો પાડી જોવાય એ એ ઓહો હો હો, જુઓ કે જોણે, હા, મોટો કેમેરા હાથમાં લ્યો ને. હો હો, આ એ વિકા વિકા, મોજ મોજ.
જો મિત્રો તમારા જોડે બજેટ ના હોય સાપુતારા, લોનાવાલા, ગિરનાર ફરવા માટે, તો આપણા ભાઈ સાબરકાંઠાના હોય, અરવલ્લીના હોય તો અહીંયા બેસ્ટ જગ્યા છે. આપણા ભુવનેશ્વર મહાદેવ મંદિરની પાછળ તમે જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું તમને વાઇબ મળશે. જેવું તમને સાપુતારા, લોનાવાલામાં વાઇબ મળશે એવું જ તમને અહીંયા વાઇબ મળશે ભાઈ. અમને જો કે અમારા જોડે લો બજેટ છે એટલા માટે અહીંયા સરસ મજાનું આ ભાઈ એન્જોય કરી રહ્યા છે. વિક્રમભાઈ પણ ફોટોશૂટ કરી રહ્યા છે અને સરસ મજાના ઘેટા ચરી રહ્યા છે. એમને જોવાની બહુ મજા આવી રહી છે. ચશ્મા વશ્મા કાઢી નાખો મારા ભાઈ. જો કે વરસાદ થોડો નડે.
આ ઠેલું મૂકવું જુઓ ભાઈ, અને આ ગેટું પકડું.
વિક્રમભાઈ ગેટો પકડવા જ્યાં છે. જો ભાઈ કેટલો સરસ મજાનો ગેટો છે.
જો ત્રણ ગેટ આવશે અહીંયા, આ બે ગેટોના એક ત્રીજી ગેટો આવે. The goat, no no the goat, the goat, greatest greatest of all time.
मैं गेटा हूँ, गेटा हूँ, मैं गेटा हूँ, गेटा हूँ, गे गे मैं બકરા હું, બકરા. તો મિત્રો અહીંયા તો બહુ મજા આવી અને આપણે હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંનેને પૂછી લઈએ કે ભાઈ એમનું રિવ્યુ કેવો રહે છે. બોલો હાર્દિકભાઈ.
ખૂબ જ મજા આવી અહીંયા મિત્રો, અને હું તમને પણ કહું છું તમે આવો અહીંયા, કારણ કે અહીંયા જે મતલબ જે વાતાવરણ છે અને જે દેખાય છે નજારો, તેવો નજારો અત્યાર સુધી મેં ક્યાંય જોયું જ નથી, કારણ કે હું વધારે ફળી જ નથી, તો મને ખબર નથી કે કે કેવું દેખાય છે. મતલબ એકદમ અલગ જ દેખાય છે અહીંયા વાતાવરણ.
અમે ભાઈ એવા કાચબા જેવા છીએ. આપણે કાચબો શું કહેવાય, પેલા
ન
રામકાશ
કુવામાં રહે ને, કુવામાં દેડકા જેવા છીએ, મતલબ કુવામાં જ રહેલા છીએ, કુવાની બહાર આમ થોડો થોડા કરતા રહ્યા છીએ.
નદી દેડકા જેવા છે, કારણ કે વધારે ફરે નથી અમે. હમ
એટલે મિત્રો તમે અમને સપોર્ટ કરજો. આપણે વિક્રમભાઈ પણ પૂછી લઈએ. વિક્રમભાઈ, તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
મજા તો બહુ આવી. કટીક વાર ગુંજાઈ ગયો આપણને.
હા, થોડું
<laughs> કોણ થઈ ગયો?
હા ને, હા, આપણે પલળી જતા અમે તમે મોડા થયું ઉભર્યા હતા, પાછા અહીંથી નીકળ્યા ને
થોડોક વરસાદ નડી ગયો નહીં વિક્રમ? હા, વાત સાચી છે. હા હા,
હા,
એવા ભવનેશ્વર મંદિરે આવ્યા.
આઈ ગયા અને હું કાઈ ગયા છે એમ?
હું કહીએ જ્યાં આમાંથી ઘેર જવાનું હોય, આમ સેમ સેમ જવા હે જોવાનું હો.
હા હા, પલરાઈ નહીં તો સારું, વરસાદ ના આવે તો.
પલાની તો સારું હો.
હા, તો મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ લોકેશન પર તમારે આવવું હોય તો આ લોકેશન આપણા અરવલ્લી જિલ્લામાં ભિલોડા તાલુકામાં મઉ ગામમાં જ આવેલું છે ભાઈ. સરસ મજાનું લોકેશન છે ભુવનેશ્વર મહાદેવ મંદિર. અમે ખરેખર આવ્યા, અહીંયા સુવિધા પણ સારામાં સારી સુવિધા છે, જો કે પાણીની પરબ પણ બંધાયેલી છે.
હા,
તમે તમારી પોતાનું ફોર વ્હીલર વ્હીકલ લઈને આવો,
અને જે રોડ છે એના સાઈડમાં પાર્કિંગ પણ છે,
હા, એના સાઈડમાં જ પાર્કિંગ છે ભાઈ. તમારી ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય તો પણ
તાન હે ને
તમારે ચાલીને આવું તો
સરસ મજાનું.
ફૂલેવર વધાવો,
તમે આવી શકો,
હા, તો તમે ચાલીને પણ આવી શકો છો. એન્ડ ગાઈઝ, તમારે લોકેશનની લિંક જોવી હોય તો લિંક અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશું.
મળી જશે.
શું કહેવું હાર્દિકભાઈ?
હા,
હા બોલો વિક્રમ, ક્યાં હતા તમે?
શેર ફૂલેવર વધાવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
<laughs> હા
કરી દે મિત્રો. વિક્રમભાઈ કે હશે, વિક્રમભાઈના બધા ફેન હો તો તમે એટલું કરી જ દે કે
ભૂલતા નહીં, ભૂલી જાય.
હા, ચલો ચલો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take
And take
and take Care.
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 અને તમે કોઈ લોકેશન જોવા માંગતા હોય તો
Take care.
બસ બસ.
મિત્રો તમે કોઈ લોકેશન જોવા માંગતા હોય તો એ લોકેશન તમે કમેન્ટ કરીને જણાવી દેજો, એટલે અમે અમારા દ્વારા એ લોકેશન એક્સપ્લોર કરીશું અને તમને બધું આખે આખું લોકેશન બતાવીશું.
હા.
ચલો bye bye.
Bye bye. In take care.